ધોરણ 11ની શરૂઆત. આ પુસ્તક એકાઉન્ટન્સીના તમામ મહત્વપૂર્ણ ખ્યાલો અને ફંડામેન્ટલ્સને આવરી લે છે, જે તેને ધોરણ 11માં કોમર્સ સ્ટ્રીમની પસંદગી કરવાનું વિચારી રહેલા નવા વિદ્યાર્થીઓ માટે એક આદર્શ સંસાધન બનાવે છે. નોન-કોમર્સ પ્રોફેશનલ્સ. વધુમાં, આ પુસ્તક નોન-કોમર્સ પ્રોફેશનલ્સ, જેમ કે ડોક્ટરો, ઇજનેરો, આર્કિટેક્ટ્સ, વકીલો, ઉદ્યોગ સાહસિકો, મેનેજમેન્ટ પ્રોફેશનલ્સ, એમબીએના વિદ્યાર્થીઓ અને સીએના ઇચ્છુક લોકો માટે ખૂબ જ મદદરૂપ છે, જેઓ તેમની નાણાકીય બાબતોનું અસરકારક રીતે સંચાલન કરવા અને સ્માર્ટ નિર્ણયો લેવા માગે છે. સ્ટાર્ટઅપ્સ. સ્ટાર્ટઅપ ઉત્સાહીઓ માટે આદર્શ છે, જેઓ મૂળભૂત એકાઉન્ટિંગ વિભાવનાઓને સમજવા અને સ્માર્ટ નાણાકીય નિર્ણયો લેવા માગે છે. બિઝનેસમેન અને એન્ટરપ્રિન્યોર્સ. પોતાના નાણાકીય જ્ઞાનમાં સુધારો કરવા માગતા અને સ્પર્ધામાં આગળ રહેવા માગતા બિઝનેસમેન માટે આવશ્યક છે.